હવે નહીં ભૂલો ને, હા તો પાડો. હા, એમ બોલો તો જય સિયારામ. વાહ વાહ વાહ. પ્રિય વ્રત, જેને વ્રતો પ્રિય છે, જેને બંધન પ્રિય છે, એનું નામ પ્રિય વ્રત. અને હા, જો કેવો સુંદર પ્રશ્ન પૂછ્યો છે કે શું સંસાર એ ભગવત પ્રાપ્તિમાં બાધક બને છે? શું સંસારી કોઈ દિવસ ભગવાનને પ્રાપ્ત ન કરી શકે? તો વ્યાસ ભગવાન સુખદેવજી મહારાજ જવાબ આપતા કહે છે કે એવું નથી હે રાજન, પ્રિયવ્રત એને નારદજીનો ઉપદેશ લાગ્યો અને મંદરાચળ પર્વત ઉપર પોતે તપ કરવા ચાલ્યો ગયો હતો. પણ બ્રહ્માજીએ પ્રિયવ્રતને સમજાવ્યો હતો કે બેટા, લગ્ન તો કરવા જોઈએ, સંસાર ભગવત પ્રાપ્તિમાં બાધક નથી. હે પ્રિયવ્રતે પછી લગ્ન કર્યા, આ વર્ણન છે. હે હે વિચારો તો ભાઈ, સંસાર બાધક છે કે નથી? હે બ્રહ્માજીએ તો જવાબ આપ્યો, વ્યાસજીએ તો જવાબ આપ્યો, સુખદેવજીએ જવાબ આપ્યો. હે તમે વિચારો તો સંસાર બાધક છે કે નથી? હે જો આપણે ઈચ્છીએ, આપણે ધારીએ તો બાધક નથી. હે કેવી રીતના? હે તો ફરવા જાઓ ત્યારે બે જણા જાઓ કે એકલા જાઓ? હે જવાબ આપો જોઈએ. તમે ફરવા જાઓ તો બે જણા જાઓ કે એકલા જાઓ? બે જણા જાઓ ને. હે પિક્ચર જોવા જાઓ, સંસારીઓની વાત છે ભાઈ. હા, હે પિક્ચર જોવા જઈએ આપણે તો બે જણા ભેગા જઈએ કે નહીં? હે હા તો પાડો. હા હા. હે વેકેશનમાં ક્યાંય બહાર જાઓ તો ભેગા જાઓ, લગ્ન પ્રસંગમાં જાઓ તો ભેગા જાઓ. હે તો પછી મંદિરે કેમ એકલા એકલા? હે ભક્તિ કેમ એકલી એકલી? હે બે જણા સાથે ના બેસે કે ચાલો માળા કરીએ? હે જો બે ભગવત પ્રાપ્તિ કરવા માંગે તો સહજ બની જાય, સરળ બની જાય. હે એટલે બાધક નથી. હે પણ આપણે ફરવા ભેગા જાય, હે સંબંધોમાં ગમે ત્યાં જવાનું હોય તો ભેગા જાય. હા, માળા કરવા હે, બેસીએ છીએ એકલા? હે, બેસીએ છીએ આપણે? નથી બેસતા. હે, જોવો, પતિ અને પત્ની એ બે શરીર છે પણ એક અંગ છે. હે, એટલે જ સનાતન કહે છે કે પુરુષની અર્ધાંગની બને છે. જ્યારે કોઈ સ્ત્રી કોઈ પુરુષ સાથે વિવાહ કરે છે ત્યારે એની અર્ધાંગ બને છે. અને એક વાત સમજજો, એનો અર્થ એવો થયો કે બે અલગ શરીર પણ એક જીવ. હે, હા, તો જો તમે એકલા એકલા માળા કરશો તો એનું ફળ મળશે નહીં. હે, અડધી અડધી માળા કરો તો કાંઈ ફળ મળે? હે, બોલો તો ખરા, જય સિયારામ. હે, અડધી માળા કરો તો એનું ફળ મળે? ન મળે ને. હે, તો જો તમે માળા કરશો ને તમારો સાથી માળા નહીં કરે, હે, તો એનું ફળ કેમ મળે? હે, ઘણા એમ પૂછતા હોય કે હું તો બહુ માળા કરું, હું તો બહુ જપ કરું, હા, તો એ ક્યાંથી થાય? અધૂરું અધૂરું કામ. હે, એટલે સંસાર બાધક નથી, સહાયક છે. જો બે મળીને પૂજશો તો એ બે ગણું થશે. હે, સંસાર બાધક નથી, સહાયક છે. હે, કે ને એક છે ભલે દો, હે, પછી દો છે ભલે તીન. એટલે જો છોકરાઓને બેસાડો તો બહુ સારી વસ્તુ છે. હે, તમારું અંશ જેમાં છે, તમારું બીજ જે છે એને બેસાડો તો તો ક્યાં સવાલ છે. હે, હા, એક છે ભલે દો, દો છે ભલે તીન, હા, પછી જેવી તમારી તાકાત. હે, જેટલી માળા થાય, જેટલું જપ થાય, જેટલું તપ થાય, પણ જો એકલા એકલા કરશો, હે, તો એનું ફળ નહીં મળે. હા, જો હું લોજિકલ માનવાવાળો વ્યક્તિ છું, લોજિક સાથે જીવવાવાળો વ્યક્તિ છું, એટલે તમને કહું છું હે કે જો અર્ધાંગીની કહેતા હોય આપણે આપણી પત્નીને, હે ભાઈઓ, આપણે જો આપણી પત્નીને અર્ધાંગીની કહેતા હોય, આપણે આપણા પતિદેવને આપણું અડધું અંગ માનતા હોય અને પછી એકલા એકલા માળા કરીએ તો તો અડધુરું જ થયું, આખું થયું કેવી રીતના? હે, એટલે તો પૂજામાં બેસે ત્યારે બાંધે ને બેયને, શું બાંધે? છેડાછેડી બાંધે ને. હા, કેમ? તો બે શરીર પણ એક અંગ છે. એ માટે હું તમને એટલે કહું વારે ઘડીએ કે પૂજામાં બેસો તો પૂછો કે આનું કારણ શું, આ છેડાછેડી કેમ બાંધવાના? પૂછો, આ બ્રાહ્મણો શું કામના? હે, પૂછો, જો કોઈ પણ વસ્તુ સમજીને જીવશું તો એ વસ્તુનો આનંદ વધારે આવશે. હે, આપણે માળા કર્યા રાખશું, પણ જો માળાનું મહત્વ સમજશું, હે, ભક્તિનું મહત્વ સમજશું, નારાયણને ઓળખશું, મારા નાથને જાણશું, તો ભક્તિ કરવાની મજા અલગ આવશે. હા, એ તો પછી કે હવે ગુરુ મહારાજે માળા દીધી છે, માળા પહેરાવી છે ને પછી ફેરવવી જ પડે ને, એમ ફેરવશો આ તો એનું એવું ફળ મળશે. કેમ? કારણ કે ભગવાન ભાવનો ભૂખ્યો છે, ભગવાન ભાવનાનો ભૂખ્યો છે. હે, હા, બે સહજ મળી ભાવપૂર્વક પ્રેમપૂર્વક. હા.